હું શું કહેતો હતો કે આપણે કાલ સવારે આપણી સ્ટોરી ઉપર વિડીયો બને તો એનું નામ શું રાખશે?
છુપાયેલી લાગણીયો.
આજે 6 મહિના પૂરા થયા. આજે વિચાર્યું કે એને મેરેજ માટેની વાત કરી જ દઉં. આમાં વાત તો લગ્ન સુધીની જ થઈ છે. તો આ બેમાંથી એક દારૂ કે સિગરેટ પીતા નહોતા, તો આ ઘરમાં દારૂ સિગરેટ આવ્યું ક્યાંથી? કઈ સમજાતું નથી. પાછું લખેલું છે વાહે ઘાયલનું. આની વાહે હું ગાંડો થઈ જઈશ. એમાંથી એકાદનો ફોટો એ હોવો જોઈએ, ગોતવા દેતો.
તમે કોણ અને અમારા ઘરમાં તમે શું કરો?
મારા ભાઈબંધનો ફ્લેટ છે, મેં ભાડે રાખ્યો છે.
2 મહિના બારે શું ગયા, બીજાને ભાડે આપી દીધું?
આપણે વિડીયો બનાવવા ગયા હતા ને, પાછા કીધા વગર ગયા આપણે, એટલે દે જ દેવાના હે.
હા.
તમારું નામ કરણ?
નીચે ઉભો હમણાં આવે.
તો તમારું નામ સંદીપ?
હા, પણ તમને કેમ ખબર આ બેના નામ?
ઓલી બુકમાં લખ્યું.
આ બુક તમને ક્યાંથી મળી?
એ મને જ્યાંથી મળી હોય ત્યાંથી. પણ કરણ સગાઈનું પૂછવા ગયો પછી થયું તું શું એ મારે જાણવું છે.
એ જી થયું તારે હું તો હું કરીશ જાણીને?
એ તું કે કે ના કે, પણ જેની સ્ટોરી છે ને એ કહેશે.
આ કોણ છે?
આપણે કીધા વગરના શૂટમાં વયા ગયા હતા ને, તો મકાન માલિકે આને ભાડે આપી દીધું.
આ બુકમાં હે ને તારી સગાઈ સુધીનું લખ્યું છે, પછી શું થયું ને એ મારે જાણવું છે.
પણ જી થયું હોય પણ તારે શું કામ એ કેને?
હું છે ને સ્ટોરી લખું છું અને મારો વિચાર એવો છે કે જે સત્ય ઘટના ઉપર આધારિત હોય ને એવી સ્ટોરી હું રિલીઝ કરું. ભાઈ, મારે આ સ્ટોરીનું એન્ડ જાણવું છે.
અમે રીલ શૂટ કરવા ગયા હતા. આ કામ કરવા નથી આવ્યો આપણે, અહીંયા રીલ બનાવવા આવ્યા.
આપણે રીલ જ બનાવીએ, પણ રીલ બનાવવા તો થોડુંક ઇમોશન તો જોઈએ ને, એટલે થોડુંક લવ.
હું એ બધું
શું કહું? એ મારી કોઈ દી હતી જ નહીં. એ કહું કે એ રમવા માટે હું રમકડું હતો.
હું બોલસ તું કાંઈ સમજાતું નથી મને એ.
સાચું કહું મોટા, મને કઈ નથી સમજાતું.
હા નહીં, હું તમને સમજાવું.
એ બધું તો ઠીક, આ રોહિત ક્યાંથી ને આવ્યો?
આને હું વિડીયો બનાવવાનો બહુ શોખ હતો અને આના જેવો અમારા ચેનલમાં કઈ કલાકાર નતો.
એમાં એવું થયું ને,
આ શું છે?
તું જે સમજસ ને એ કાંઈ નથી, મને ડેર મળ્યો.
ડેર? પણ શું ડેર? હવે કઈ ડેર હોતા હશે?
હું તને સમજાવું, અમે ટ્રુથ એન્ડ ડેર રમતા હતા.
ટ્રુથ યા ડેર?
ડેર.
શું કામ સોંપશે?
સામેલા બે ખબર છે વિડીયો બનાવવા આવે છે, તારે એની હારે ચીટ કરવાનું છે.
એક રમત માટે કાંઈ કોઈની ફિલિંગ સાથે ના રમવું.
જો તને જે ડેર મળ્યો ને તો તારે કરવો જ પડશે.
ઓકે.
સાથે એક ટ્વિસ્ટ છે, તારે કઈ બોલવાનું નથી, એકદમ સાયલેન્ટ.
ઉપાધિ ના કર, અમે બે ભેગા થઈને તારો ડેર પૂરો કરાવશે.
આ લાંબા વાળ સારા નથી લાગતા.
ઓ હીરો, પૈસા. આવા ને આવા રોજ ઘાયલ આવી જાય સવારમાં, એટલે આપણું કામ બની જાય.
થોડીક લાગણીઓ તો એને બંધાની હોય, બાકી ગેમ સાટો આટલો સમય કોણ ખરાબ કરે?
એ છોકરો હતો કોણ?
એની સગાઈ થઈ ગઈ હતી અને એ એનો ફિયન્સે હતો.
તો તમે એને સમજાવવાની કે મળવાની કોશિશ નથી કરી?
સમજાવવાની કોશિશ તો મેં ઘણી કરી, પણ કલયુગનો પ્રેમ હતો ને, એ સમજે નહીં.
છેલ્લો પ્રશ્ન, મેં કોઈ દી મુસ્કાનને જોઈ નથી, પણ મારે મારી સ્ટોરીમાં એનું વર્ણન કરવું હોય, I mean એ દેખાતા હતા કેવા?
એના રૂપનું વર્ણન કરી શકીએ ને એવા એકેય શબ્દો નથી.